મિત્રો, આપણા ઘરમાં, પરિવારમાં, નજીકમાં, સ્વજનોમાં કોઈને કેન્સર આવે કે કોઈ પણ જીવનશૈલી વિકારનો રોગ આવે એની રાહ ન જુઓ. આ ખેતી પદ્ધતિ અપનાવવા જેવી છે, આપણા માટે તો ફાયદાકારક છે જ, સાથે સાથે તમે તમારું પોતાનું ઘરનું જે કંઈ મસાલા છે કે ખાવાની વસ્તુઓ છે, મગફળી છે, તેલ છે, એ બધી વસ્તુઓ કરશો, સાથે સાથે એમાંથી જે વધારે ઉત્પાદન થાય એ તમે વેચી શકશો અને એના માર્કેટમાં જે કંઈ વસ્તુઓ હોય એના કરતાં ભાવ પણ સવાયા દોઢા આવે છે. એના વિશે આગળનો પ્રશ્ન છે, તો એ તમારા અનુભવથી કહો કે વીઘે ઉત્પાદન ઓછું આવે છે કે કેમ છે? અને એ સિવાય જે સામાન્ય તેલ હોય અને પ્રાકૃતિક તેલ હોય અથવા કોઈ પણ બીજા ઉત્પાદન હોય છે, તો એના ભાવ પણ કેટલા વધારે આવે છે?
ભાવ તો આવે જ છે, પણ જેવા લેવાવાળા.
જી.
હું બહુ ભાવ નથી લેતો.
હા હા, બિલકુલ. એટલે એ આપણે
આપણું તો એક લક્ષ્ય છે કે લોકોને સારું ખવડાવવું.
બિલકુલ.
એટલા બધા ભાવ દબીને લઈ લેવા એવું નથી.
એટલે અત્યારે ઓર્ગેનિકના નામે ઘણા બધા લોકો લૂંટ ચલાવે છે.
લૂંટ ચલાવે છે.
સાચી વાત છે. એ આપણે લોકો સુધી સારા ઉત્પાદનો પહોંચાડવા, સારી વસ્તુ પહોંચાડવી એ આપણું લક્ષ્ય હોય તો એ ખૂબ સારી બાબત છે. અને સામે જે વીઘે ઉત્પાદનની વાત મેં કરી હતી, તો એમાં તમારો અનુભવ શું છે? એ ખરેખર ઉત્પાદન ઘટી જાય છે અમુક અમુક વસ્તુઓમાં?
ઉત્પાદન એટલું બધું નથી ઘટતું જેટલા ભાવ મળે એટલું.
જી જી.
અને અમુક વર્ષ પછી ઉત્પાદન ઘટતું જ નથી. અત્યારે મારે કોઈ જાતનું ઉત્પાદન નથી ઘટતું.
એટલે અત્યારે કોઈ શરૂ કરે તો પહેલા 2-3 વર્ષ સુધી છે એમને રસાયણની અસર હોય જ્યાં સુધી જમીનમાં, ત્યાં સુધી શક્ય છે કે ઉત્પાદન ઓછું આવે.
હા, સીધું બંધ કરી દે એટલે ઉત્પાદન ઘટે.
જી જી.
પણ જેને નવું શરૂ કરવું છે એ 50-50 ટકાથી શરૂ કરે.
બરાબર
હું એમ નથી કહેતો સીધો કૂદકો મારો. મેં તો મારા દીકરાના હિસાબે સીધો કૂદકો મારી દીધો, મારે 2 વર્ષ ફેલ થયા હતા.
બરાબર
પણ જે અત્યારે જેને શરૂ કરવું છે ને એ પહેલા વર્ષે 50-50% કરે, બીજા વર્ષે 25-75 કરે અને ત્રીજા વર્ષે સંપૂર્ણ કરી નાખે, બિલકુલ ઉત્પાદન નહીં ઘટે.
બરાબર. હમ.